જિલ્લા પોલીસ એક્શન મોડમાં આવીને કાર્યવાહી હાથ ધરી છે, જેમાં લોકસભાની ચૂંટણી મુક્ત અને શાંત વાતાવરણમાં યોજાઈ શકે તે હેતુથી પોલીસ દ્વારા જિલ્લાના કુલ સોળસો જેટલા શખ્સોની અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. તેમજ જિલ્લાના કુલ અગિયાર ઇસમો વિરુદ્ધ પાસા એક્ટની કાર્યવાહી કરવામાં આવી છે. તેમજ જિલ્લાના કુલ ત્રેસઠ લોકોની હદપારી દરખાસ્ત મૂકવામાં આવી. જિલ્લાના કુલ પાંચસો નવ્વાણું હથિયારો પૈકી પાંચસો બ્યાસી હથિયારો જમા લેવાયા. સત્તર લાયસન્સ ધારકોને મુક્તિ અપાઈ છે. તેમજ જિલ્લામાં કુલ ત્રણસો પંચાવન જેટલા પ્રોહિબિશનના કેસ પણ કરવામાં આવ્યા છે. લોકસભાની ચૂંટણીને લઈને જિલ્લામાં અલગ અલગ તાલુકાઓમાં ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવી છે. આ અંગેની જાણકારી બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતેથી ડીવાયએસપી મહર્ષિ રાવલે પ્રેસ કોન્ફરન્સ યોજીને મીડિયાને આપી હતી.
આગામી લોકસભાની ચૂંટણી મુક્ત અને ન્યાયી વાતાવરણમાં યોજાઈ શકે તે હેતુસર રેન્જ આઈજીપી શ્રી તથા બોટાદ એસપી શ્રીની સૂચના અને માર્ગદર્શન મુજબ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા જે ભૂતકાળમાં શરીર વિરુદ્ધના ગુનાઓમાં સંડોવાયેલા છે તેવા ઈસમો વિરુદ્ધ અટકાયતી પગલાં લેવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. જેમાં આજ દિન સુધી અંદાજે સોળસો ઈસમો વિરુદ્ધમાં વિવિધ પ્રકારના અટકાયતી પગલાં છે તે દાખલ કરવામાં આવ્યા છે. આ સિવાય કુલ અગિયાર ઈસમો વિરુદ્ધમાં પાસા હેઠળની દરખાસ્તો પણ મોકલવામાં આવી છે. કુલ ત્રેસઠ ઈસમો વિરુદ્ધમાં એક્સટર્નમેન્ટ પ્રપોઝલ છે તે પણ મોકલવામાં આવી છે. જિલ્લામાં જે હથિયારો છે તે જમા લેવાની પ્રક્રિયા સંપૂર્ણ પૂર્ણ થઈ છે, જેમાં કુલ પાંચસો ને નવ્વાણું હથિયારો છે તે વિવિધ પોલીસ સ્ટેશનોમાં જમા લેવામાં આવ્યા છે. આ સિવાય પ્રોહિબિશનના ટોટલ ત્રણસો અને પંચાવન જેટલા કેસ પણ બોટાદ પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે અને આગામી સમયમાં ચેકપોસ્ટ અને પોલીસ દ્વારા પણ આ કામગીરી છે તે સતત કરવામાં આવનાર છે.
વડોદરામાં થયેલા હરણીકાંડ મુદ્દે હાઈકોર્ટે